પાંચસો પાંચસો રૂપિયાની થપ્પીઓ લઈને મતદારને નામ પૂછી, મતદારનું પૂછી પાંચસો રૂપિયાની થપ્પીમાંથી નોટો આપી અને ફૂલછાપમાં મત કરજો, આ પ્રકારનું આપી રહ્યા છે. આ એની સ્પષ્ટ વિડીયો છે. ત્યારે મારી ચૂંટણી કમિશન પાસે પણ અપેક્ષા છે કે સીઓ મોટો સામેથી સંજ્ઞાન લઈને આ વિડીયોનું, હું આપ સૌને આ વિડીયો અમારા શહેર સમિતિના પ્રમુખશ્રીને ફોરવર્ડ કરીશ, એ આપને સૌને મોકલી આપશે. આ પાંચસો પાંચસો રૂપિયાની નોટોની થપ્પીઓ લઈને મતદારોને આપે છે, ત્યારે આ પ્રકારનો વહીવટ ભયમુક્ત ભ્રષ્ટાચાર કર્યા પછી ભારતીય જનતા પાર્ટી કરી રહી છે. પણ મને વિશ્વાસ છે કે આ પ્રકારની પ્રવૃત્તિથી મતદાતાઓ ગુજરાતના ભ્રમિત નહીં થાય અને પંજાના નિશાન પર મતદાન કરશે એવી જરૂર મને અપેક્ષા છે અને મારી વિનંતી પણ છે. એક જુનાગઢમાં હું ગયો હતો મહાનગરપાલિકાની ચૂંટણી. એક શહેરમાં શહેરની અંદર છ ફાટકો રેલવેના અને બહારના આઉટસ્કર્ટના બે ગણો તો આઠ રેલવેના ક્રોસિંગ. મને ત્યાંના બુદ્ધિજીવી આગેવાનો આવ્યા ને એમણે બતાવ્યું કે જ્યારે જ્યારે જુનાગઢની લોકસભાની, ધારાસભાની કે મહાનગરપાલિકાની ચૂંટણી આવે ત્યારે ભારતીય જનતા પાર્ટીવાળા અહીંયા આવીને પ્રોમિસ આપીને જાય છે કે અમે રેલવે બાયપાસ કરશું, આ બધા ફાટક દૂર થશે. એમણે મને કટિંગ બતાવ્યા, એમના વિડીયો બતાવ્યા કે આ જુઓ, મુખ્યમંત્રીને પોતાને મળવા ગયા અને મુખ્યમંત્રીશ્રીએ એવો આશ્વાસન આપ્યું કે જાણે ફટાફટ આ બધા ફાટકો દૂર થશે. પણ આટલા વર્ષોથી ચૂંટણી જાય પછી હું કોણ ને તું કોણ? મેં ચોક્કસ એમને કહ્યું છે કે હું એક સંસદ સભ્ય તરીકે આ કેન્દ્રનો પ્રશ્ન છે, જરૂર આને ઉઠાવીશ અને જુનાગઢ વાસીઓને રેલવેના ફાટકમાંથી મુક્તિ મળે એનો પ્રયત્ન કરીશ. ધાક ધમકી, ઘર પાડી દઈશું, ગુંડાઓનો દુરુપયોગ, તંત્રનો દુરુપયોગ, આ બધું જ કરવા છતાં કોંગ્રેસના પંજાના નિશાન પર ખૂબ મોટી સંખ્યામાં અમારા ઉમેદવારો માત્ર જૂજ જગ્યાએ ભારતીય જનતા પાર્ટી એમના કાવા દાવામાં સફળ રહી, પરંતુ બહુધા જગ્યાએ મોટાભાગની સીટો પર મક્કમતાથી કોંગ્રેસના ઉમેદવારો ચૂંટણી લડે છે. ગુજરાતના મતદાતાનો એ અધિકાર છે કે કોને ચૂંટવો. આ ભારતીય જનતા પાર્ટીએ કેટલીક જગ્યાએ બિન લોકશાહી રીતે બિનહરીફ કરાયું. એટલે શું કે મતદાતાને મતનો અધિકાર નહીં, એને મતથી વંચિત કર્યા. તો તમારું ટ્રિપલ એન્જિન હોય, લોકલ બોડી, ગુજરાત, દેશમાં બધા સારા જ કામ કર્યા છે, તો તમારે આ ધંધા કેમ કરવા પડે છે ભાઈ? એનો અર્થ એ છે કે ગુજરાતનો મતદાતા ભારતીય જનતા પાર્ટીને મત આપવા માંગતો નથી, એ ડર છે ભાજપને. અને એટલા માટે કરપ્ટ પ્રેક્ટિસ, જે લોકશાહીમાં માન્ય નથી એવા ધંધાઓથી કેટલીક સીટો બિનહરીફ કરાવી છે. પરંતુ બહુ મોટી સંખ્યામાં અમારા ઉમેદવારો લડે છે. ત્યારે આપ સૌના માધ્યમથી મારા સુજ્ઞ ગુજરાતીઓને, વાલા મતદારોને હું કહીશ કે આપ આપના ત્રાજવામાં મૂકજો કે આ પ્રકારની પ્રવૃત્તિ વ્યાજબી છે ખરી? આપ જો આપને લાગતું હોય કે આ પ્રકારની પ્રવૃત્તિ બરાબર નથી તો ભારતીય જનતા પાર્ટીને એક પાઠ ભણાવો. કોંગ્રેસના પંજાના નિશાન પર મતદાન ગુજરાતીઓ કરે એવી હૃદયપૂર્વક કોંગ્રેસ પાર્ટી વતી અને અંગત રીતે વિનંતી કરું છું. જે નગરો છે, નગર એટલે જેના નળ, ગટર ને રસ્તા સારા હોય એને નગર કહેવાય, પણ એક પણ નગરપાલિકામાં એનું ઠેકાણું નહીં. કર્મચારીઓના પૈસા પણ પગારના ટાઈમે ચૂકવાય, ઇલેક્ટ્રિસિટી બિલ ન ભરાય, કોન્ટ્રાક્ટ પદ્ધતિ, સફાઈ કામદારોને પણ યોગ્ય ન્યાય નહીં, આવી અનેક પરિસ્થિતિઓ પેદા થઈ છે ગુજરાતમાં.
કેટલા મિનિટ?
ત્યારે એક સુદૃઢ અને સારો વહીવટ કોંગ્રેસ પક્ષ જ્યાં જ્યાં ચૂંટણીઓ જીતશે ત્યાં જરૂર આપશે. હું એ સ્વીકાર કરું કે શહેરોમાં અમારું સંગઠન થોડું નબળું હતું. આ જ ચૂંટણી પહેલા બે હજાર અઢારમાં યોજાઈ હતી, જ્યારે અમારા અઠ્યોતેર ધારાસભ્યો હતા, ત્યારે પણ અમે આ નગરોમાં સારા પરિણામો નહોતા લાવી શક્યા અને એના માટે ક્યાંક અમારું સંગઠન જવાબદાર હતું. આ વખતે હું આભાર માનીશ મારા કોંગ્રેસ પક્ષના સિનિયર નેતાઓ કે એમને એક એક નગરપાલિકાના દસ મહિના પહેલા પ્રભારી તરીકે નિમણૂક કર્યા અને સતત સિનિયર આગેવાન એક નગરપાલિકાના પ્રભારી તરીકે જઈને એમણે વોર્ડની રચના કરી, નગરપાલિકામાં નગર સમિતિની રચના કરી, સંગઠન બનાવ્યું અને પરિણામે અમે આજે મજબૂતીથી ભારતીય જનતા પાર્ટીનો સામનો કરી રહ્યા છીએ અને એનો યશ મારા કોંગ્રેસ પક્ષના કાર્યકર્તાઓને અને કોંગ્રેસ પક્ષના નેતાઓને જાય છે. ગયા વખતની જે બે હજાર અઢારની ચૂંટણીના પરિણામો અમારા માટે નિરાશાજનક રહ્યા હતા, આજ પાંચ વર્ષ પહેલા યોજાયા ત્યારે, પણ આ વખતે મને પૂર્ણ વિશ્વાસ છે.
આપ સાંભળી રહ્યા હતા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના સન્માન્ય પ્રમુખ, રાજ્યસભાના સાંસદ આદરણીય શક્તિસિંહ ગોહિલની રાજકોટ ખાતેથી આ એક અગત્યની પ્રેસ કોન્ફરન્સ આપ સાંભળી રહ્યા હતા. જે રીતે ભારતીય જનતા પાર્ટીએ જે નગરપાલિકા, મહાનગરપાલિકા, તાલુકા પંચાયતની જે હાલમાં ચૂંટણી ચાલી રહી છે અને હવે તેના અંતિમ દિવસો, ગણતરીના દિવસો બાકી છે મતદાનની, ત્યારે ભારતીય જનતા પાર્ટીએ જે સામ દામ દંડની નીતિ અપનાવી છે તેને લઈ અને શક્તિસિંહે આકરા પ્રહારો કર્યા છે અને અને દરેક જગ્યાએ કોંગ્રેસના ઉમેદવારોને ધાક ધમકી આપવાનું કાર્ય ભારતીય જનતા પાર્ટી કરી છે. ખરેખર ભાજપ એ લોકશાહીની હત્યા કરવા માગતું હોય તેવું સ્પષ્ટ જણાઈ આવે છે અને ખાસ કરીને મહીસાગર જિલ્લાના બાલાસિનોરમાં પણ આવી જ ઘટના બની હતી, તેનો પણ શક્તિસિંહે ઉલ્લેખ કર્યો હતો. અને વધુમાં શક્તિસિંહે એક વીડિયો પણ વાયરલ કર્યો હતો, જે ભારતીય જનતા પાર્ટીને મત આપજો, પાંચસો રૂપિયાની નોટ આપતો આ વીડિયો શક્તિસિંહે પ્રેસ કોન્ફરન્સની અંદર રજૂ કર્યો હતો.